રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. ગણપતિ દાદાનું ગણેશ ચતુર્થીનું સ્પેશિયલ ભજન લઈને હું આવી છું, ગણપતિ દાદાના નારાનું. જો તમને આ ભજન ગમ્યું હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા મોરિયા, ઘીના લાડુ ચોરિયા. ગણપતિ બાપ્પા મોરિયા, ઘીના લાડુ ચોરિયા, અડધો લાડુ ચોરિયા. એક દો તીન ચાર, ગણપતિ બાપ્પાનો જય જયકાર. પાંચ છ સાત આઠ, ગણપતિ હમારે સાથ. નौ દસ ગ્યારહ બારહ, ગણપતિ હૈ સબસે પ્યારા. તેરા ચૌદા પંદ્રહ સોલહ, ગણપતિ દાદા સબસે ભોલા. ગલી ગલી મેં ઉંદર, ગણપતિ બાપ્પા સુંદર. ગલી ગલી મેં ઉંદર, ગણપતિ બાપ્પા સુંદર. ગરમ ગરમ શીરો, ગણપતિ છે હીરો. થાળીમાં વાડકા, ગણપતિ બાપ્પા લાડકા. લાડુ લાગે મીઠા, ગણપતિ બાપ્પા દીઠા. લાડુ લાગે મીઠા, ગણપતિ બાપ્પા દીઠા. ગણેશ ચતુર્થી આવત, ગણપતિ બાપાનું સ્વાગત. ગણેશ ચતુર્થી આવત, ગણપતિ બાપાનું સ્વાગત. શંકરજીનો લાલો, ગણપતિ બાપ્પા આવો. ગરમ ગરમ ગોટા, ગણપતિ બાપ્પા મોટા. પંખો ફરે ઉપર, ગણપતિ બાપ્પા સુપર. ખેતરમાં છે દૂધી, ગણપતિ આપે બુદ્ધિ. એક ટ્રેક્ટર, બે ટ્રેક્ટર, ગણપતિ બાપ્પા ઇન્સ્પેક્ટર. એક ફૂલ, બે ફૂલ, Ganpati Bappa beautiful. Centre Fresh Singam, Ganpati Bappa Singam. Centre Fresh chewing gum, Ganpati Bappa Singham. એક ગલી, બે ગલી, ગણપતિ બાપ્પા બાહુબલી. ગલી ગલીમાં કોણ છે? ગણપતિ બાપ્પા ડોન છે. એક મંત્રી, બે મંત્રી, ગણપતિ બાપ્પા પ્રધાનમંત્રી. ફૂલ ગુલાબનું સુંદર છે, ગણપતિ બાપાનો ઉંદર છે. એક જલેબી તેલમાં, ગણપતિ બાપ્પા મેલમાં. ગણેશ ચતુર્થી આવી, જીવનમાં ખુશિયા લાવી. કાગળ ઉપર કાગળ, ગણપતિ બાપ્પા આગળ. સમોસામાં આલુ, સમોસામાં આલુ, ગણપતિ બાપ્પા દયાળુ. સિંગચણાને સાકરિયા, ગણપતિ બાપ્પા કાંકરિયા. દરિયામાં છે વહાણ, ગણપતિ બાપ્પા મહાન. એક રાજા, બે રાજા, ગણપતિ બાપ્પા મહારાજા. કોણ રાજા બે રાજા ગણપતિ બાપ્પા મહારાજા, કોણ બનેગા કરોડપતિ જો બોલેગા ગણપતિ. ડુંગળી બટાકા સસ્તા, ગણપતિ બાપ્પા હસતા. વિઘ્ન વિનાશક દેવા, કરું તમારી સેવા. વિઘ્ન વિનાશક દેવા, કરું તમારી સેવા. રીંગણ બટાકા થેલીમાં, ગણપતિ બાપ્પા શેરીમાં. રીંગણ બટાકા ઠેલીમાં, ગણપતિ બાપ્પા શેરીમાં. કંકુ કેસર ચંદન, ગણેશજીને વંદન. કંકુ કેસર ચંદન, ગણેશજીને વંદન. ઝાડ પડ્યું આડું, ગણપતિ બાપાનો લાડુ. લાંબી લાંબી સૂંઢવાળા ગણપતિ બાપ્પા મોર્યા. કાર્તિકના વીરા ગણપતિ બાપ્પા મોર્યા. મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોર્યા, આવતા વર્ષે લકડિયા. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. રિદ્ધિ સિદ્ધિ માત કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.